વિજ્ઞાન અને ટેકનોલોજી જનરલ નોલેજ ભાગ ચાર. પ્રશ્ન એક, સીએનજીનું પૂરું નામ શું છે? જવાબ, કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પ્રશ્ન બે, સૂર્યમંડળના કયા ગ્રહને ઉપગ્રહ નથી? જવાબ, બુધ અને શુક્ર. પ્રશ્ન ત્રણ, ન્યુમોનિયાનો રોગ કોની સાથે સંબંધ ધરાવે છે? જવાબ, ફેફસા સાથે. પ્રશ્ન ચાર, લોહીમાં શર્કરાનું નિયમન કોણ કરે છે? જવાબ, ઇન્સ્યુલિન. પ્રશ્ન પાંચ, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? જવાબ, ચોવીસ કેરેટ. પ્રશ્ન છ, કુષ્ઠ રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? જવાબ, ચામડી. પ્રશ્ન સાત, કોમ્પ્યુટર વિજ્ઞાનમાં એક કિલોબાઇટ એટલે કેટલા બાઇટ થાય? જવાબ, એક હજાર ચોવીસ. પ્રશ્ન આઠ, વિશ્વનો પ્રથમ માનવસર્જિત ઉપગ્રહ કયો છે? જવાબ, સ્પુટનિક. પ્રશ્ન નવ, કયો પદાર્થ કાર્બનથી બનેલો નથી? જવાબ, ચાંદી. પ્રશ્ન દસ, ક્ષારનું પ્રમાણ શામાં વધુ હોય છે? જવાબ, શાકભાજીમાં. પ્રશ્ન અગિયાર, રક્તના અભ્યાસને શું કહેવાય છે? જવાબ, હિમેટોલોજી. પ્રશ્ન બાર, કયો રોગ પાણીથી થાય છે? જવાબ, કોલેરા. પ્રશ્ન તેર, હેમરેજ કયા વિટામિનની ખામીથી થાય છે? જવાબ, વિટામિન કે. પ્રશ્ન ચૌદ, જીન થેરાપીનો ઉપયોગ કયા રોગો માટે થાય છે? જવાબ, વારસાગત રોગો. પ્રશ્ન પંદર, તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું છે? જવાબ, નિકોટિન. પ્રશ્ન સોળ, વંધ્યત્વની ઉણપ માટે કયું વિટામિન જવાબદાર છે? જવાબ, વિટામિન ઈ. પ્રશ્ન સત્તર, લીંબુમાંથી કયું વિટામિન મળે છે? જવાબ, વિટામિન સી. પ્રશ્ન અઢાર, એલપીજી ગેસનું પ્રમુખ તત્વ કયું છે? જવાબ, પ્રોપેન. પ્રશ્ન ઓગણીસ, ભારતનું પ્રથમ સૌર ઉર્જા ગામ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ, જમ્મુ કાશ્મીરમાં. પ્રશ્ન વીસ, ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? જવાબ, ચાર્લ્સ ડાર્વિને. પ્રશ્ન એકવીસ, સૂર્યની ગરમી કયા સાધન દ્વારા માપવામાં આવે છે? જવાબ, પાયરોમીટર દ્વારા. પ્રશ્ન બાવીસ, સૌથી વધુ ચમકતો તારો કયો છે? જવાબ, સિરિયસ. પ્રશ્ન ત્રેવીસ, સિમેન્ટની શોધ કોણે કરી હતી? જવાબ, જોસેફ આઇસ્ડીને. પ્રશ્ન ચોવીસ, કેમોથેરાપીની સારવાર કયા રોગ માટે કરવામાં આવે છે? જવાબ, કેન્સર માટે. પ્રશ્ન પચીસ, ભારતમાં રંગીન ટીવીની શરૂઆત ક્યારથી થઈ? જવાબ, ઈસવીસન ઓગણીસો ને બ્યાસીથી. પ્રશ્ન છવ્વીસ, કૃત્રિમ વરસાદ માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ, સિલ્વર આયોડાઇડ. પ્રશ્ન સત્યાવીસ, પારિજાત કયા રંગનો તારો છે? જવાબ, લાલ રંગનો. પ્રશ્ન અઠ્યાવીસ, બહેરા માણસોને સાંભળવામાં મદદ કરતું સાધન એટલે? જવાબ, એડિફોન. પ્રશ્ન ઓગણત્રીસ, લીપ સેકન્ડ છેલ્લે કયા વર્ષે ઉમેરવામાં આવેલ હતી? જવાબ, એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠ. પ્રશ્ન ત્રીસ, ભૌતિકશાસ્ત્રમાં નોબલ પારિતોષિક મેળવનાર પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ, સીવી રામન. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.